નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. મિત્રો, લાઇફલાઇન વિદ્યાલય જે જામનગર કંડલા હાઈવે, જામ દુધઈ, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર ખાતે આવેલી છે, તેમાં વિવિધ વિષયના શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર ભરતી જાહેરાત મિત્રો, તો તમે જોઈ શકો છો, પ્રાથમિક અને ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે ધોરણ એકથી આઠમાં વિવિધ વિષયોના શિક્ષકો માટે ભરતી જાહેરાત આવેલી છે. ત્યારબાદ મિત્રો, માધ્યમિક વિભાગની વાત કરીએ તો ધોરણ નવથી દસ માટે તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ધોરણ અગિયાર અને બાર જે કોમર્સ વિભાગ છે તેના માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. અ, નોંધ આપેલી છે મિત્રો કે દરેક વિષય માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો, જેમ કે પીટીસી તેમજ બીએડ જે ધરાવતા ઉમેદવારો તેમજ અનુભવ ધરાવતા શિક્ષકો છે મિત્રો, તેને નીચેના નંબર પર સંપર્ક કરવા માટે અહીંયા માહિતી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો મિત્રો, લાઈફ લાઇન વિદ્યાલય જે અ ગ્રેટ પ્લેસ ફોર એજ્યુકેશન, જે જામનગર કંડલા હાઈવે, જામદુધઈ, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર ખાતે આવેલી છે, જેના સંપર્ક નંબર અહીંયા આપેલા છે, તમે નોંધી લેશો મિત્રો. ત્યાં ત્રાસઠ પાંચસો ત્રેવીસ છવ્વીસ ચારસો ત્યાસી પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો આ ભરતી જાહેરાત બાબતે. તો મિત્રો, આ હતી જે શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.